કરી ખતમ આપણો નેતા સંસદમાં બોલતો ન હોય આપણા વિસ્તારના વિષય આપણો નેતા વિધાનસભામાં ન બોલતો હોય આપણી સમસ્યાઓ બાબતે તો આ કહેવાય સંવિધાન ખતમ આ બધું સંવિધાનની અંદર છે કોઈ સંવિધાનના પન્ના ફાળો અહીંયા આગળ જે 382 શિક્ષકોની ઘટ છે અને જે બદલી કરાવીને ચાલ્યા જશે તો કમસે કમ ચારસોથી પાંચસો શિક્ષકોની ઘટ રહેશે એ સંદર્ભે આજે રજૂઆત કરી છે કે અબડાસામાં અબડાસાના સ્થાનિક શિક્ષકોની ભરતી કરો અને એ પર તાત્કાલિક ધોરણે ભરતી કરવામાં આવે મારી સાથે જિલ્લા પંચાયતના સદસ્ય આ તકીસા બાજે અમારા મિત્ર દિવ્યાસિંહ જાડેજા છે અલગ અલગ સમાજના લોકો જોડાયેલા છે મનજીભાઈ છે એવી રીતે લગભગ મારા ખ્યાલથી દરેક સમાજના લોકો સાથે જોડાયેલા છે આ મુદ્દા ઉપર આજે રજૂઆત કરી છે અને વહેલી તકે શિક્ષકોની ઘટને પૂરી કરવામાં આવે સાથે બીજો મુદ્દો એ છે કે જે ગામડાઓમાં વીસ વીસ પચીસ પચીસ વરસથી સ્કૂલ ત્યાં કાઢે બની નથી બાંધકામ જેનું જૂનું છે એને તોડી પાડીને નવું બાંધકામ કરવામાં આવે આંગણવાડીમાં પણ જે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે એને પણ સરકાર અને સરકારના જે પ્રતિનિધિઓ છે એમના ઉપર નજર રાખીને એને વહેલી તકે બંધ કરવામાં આવે જ્યારે બાચુના ગામની મુલાકાત લીધી અબડાસા તાલુકા નલિયાના બાજુમાં જ ગામ એની મુલાકાત લીધી એક શિક્ષક હતું ત્યાં બીજું શિક્ષક અઠવાડિયાની અંદર આવી ગયું લાખણીયા ગામની મુલાકાત લીધી તો લાખણીયા ગામમાં જે બે હજાર બે માં સ્કૂલ બનેલી હતી આજે જર્જરિત છે હમણાં સાહેબે મને વાત કરી કે લખનભાઈ તમે ત્યાં કને ગયા રજૂઆત તમારા વતી અમે કરી હતી જિલ્લામાં અને એ રજૂઆતથી એ સ્કૂલને તોડી પાડવાનો ઓર્ડર આવી ગયો છે મતલબ કે હવે વહેલી તકે હા નાકડીયા ગામની સ્કૂલ પણ નવી બનશે